સૂર્યનગર સોસાયટીમાં ડ્રેનેજના પાણીના પ્રશ્નને લઈને સ્થાનિક રહીશોમાં રોષ જોવા મળ્યો. શહેરના કાળિયાબીડ સિદસર રોડ પર આવેલ સૂર્યનગર સોસાયટીમાં છેલ્લા પંદર દિવસથી ડ્રેનેજના પાણીના પ્રશ્નને લઈને સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે ડ્રેનેજનું પાણી રોડ પર ફરી વળતા રોગચાળો થવાનો ભય ફેલાઈ રહ્યો છે. જ્યારે સ્થાનિક કોર્પોરેટરને રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારનું ધ્યાન આપવામાં આવતું ન હોય તેવું સ્થાનિક લોકો દ્વારા જણાવવામાં આવ્યું હતું. ત્યારે લોકો દ્વારા મીડિયા સમક્ષ રજૂઆત કરવામાં આવી છે કે આ પ્રશ્નનો વહેલી તકે નિરાકરણ લાવવામાં આવે.
ભેગા તો અત્યારે કોઈ વિપુલભાઈ ભેગા નહીં થાય એ વીડિયો.
ચાર પાંચ જણા બીજા, એમાં આઠ દસ પંદર જણા.
તમારું નામ?
વલ્લભભાઈ.
હા.
કયો વિસ્તાર છે?
સુ- સૂર્યનગર સોસાયટી, શિક્ષણ રોડ, કાળિયાબીડ.
પરામાં.
શું પ્રશ્ન છે?
આ ગટર લાઈન ઉભરાણી છે, એ અમારી સમસ્યા છે.
ના ભાઈ ના, હમણાં હું નવરો થાવ આવું મારે. એ આ તો બંદૂક ઉપર બંદૂક આ હવામાં
કેટલા દિવસ પ્રશ્ન છે? કેટલા દિવસ?
આજે પંદર દિવસથી ને એક ધારી આ સમસ્યા છે. પાણી વગરના અમે સરી, પાણીનો કોઈ નિકાલ થતો નથી.
કાંઈ નહીં, પૈસા તૈયાર રાખ, હમણાં દઈ જાય છે હો.
કે અમારા કોર્પોરેટર છે અમારા એરિયાના નાગજીભાઈ, શારદાબેન મકવાણા, એ કોઈ સામું જોતા નથી કાંઈ એરિયામાં, કે આનો કોઈ પ્રશ્ન હલ નથી કરતા એ લોકો.
હા, તો હમણાં આવું, હાલ તો નવરો થાવ ને. પાંચ દિવસ થયા.